Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ન્યૂ હોલેન્ડ 3037 મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો ઝલકિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2023ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ન્યૂ હોલેન્ડ 3037 ટ્રેક્ટર છે. એકદમ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર મિત્રો તમને જોવા મળશે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કંપની કન્ડિશન, કંપની કટ આખું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન મિત્રો કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં આખું એન્જિન જોવા મળશે. ટાયરની વાત કરું તો તમને કંપનીના ટાયર જોવા મળશે. 70થી 80% જેવા તમને ટ્રેક્ટરમાં કંપનીના ટાયર જોવા મળશે. બાકી ટોટલ જવાબદારી, ટોટલ મિત્રો કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો ઝલકિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો કિંમતની વાત કરી દઉં તો 5 લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો ગાંગેચા. એટલે કે તમને આ ટ્રેક્ટર ગાંગેચા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ઝલકિતભાઈના નંબર આપેલા છે, કોલ કરી ટ્રેક્ટર.